હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? તમે પણ ઘંટી સાફ કરવાથી શરમાવશો તો નહીં શરમાવાનું, કેમ કે આપણા ઘરે થોડા કોઈ સાફ કરવા આવશે ઘંટી, તો આપણે જ કરવી પડે. એટલે શરમાવાનું નહીં, કામ કરતું રહેવાનું ઘરનું આડું અવળું. તો ચાલો હવે આપણે કરવી બ્લોગ ચાલુ અને કરવી સાફ ઘંટી. બન્યા રહીજો.
જો મિત્રો, આપણે આજે મકાઈમાં પાણી વાળવી છે. સવારમાં દવા છાંટી છે અને પછી ખાતર પણ નાખ્યું છે એક થેલો. અને અત્યારે જો પાણી ચાલુ છે તો મકાઈ આવી કંઈક થઈ છે, થોડીક જામુડી થઈ હતી એટલે દવા છાંટી દીધી છે અને ખાતર નાખી દીધું છે. અને જો આ બંબો થાય છે પાણીનો.
અને જો આ જાહેર છે, તો જો મકાઈ છે અને આ મોવડ જાહેર છે, ઓલી કોઈ બે ક્યારા છે. તો જો આવું કંઈક છે મકાઈ. અને જો અહીંયા પાણી આવે છે ફૂલ, તો જો પાણી આવે છે. અને જો અહીંથી ને અહીંથી ને અહીંથી અહીં જાય છે. તો જો આ નાકું છે, બે નાકા રહ્યા છે, તો લગભગ પી જશે. અને જો બગલા પણ છે, તો જનાવરા ખાય છે. જો બગલા છે, ખાન ખજૂરા જીવાય તો બધી વીણી જાય છે, એટલે વીણવા દઈએ છીએ આપણે. જો અહીંયા તો એવું કંઈક છે. તો આપણે જો પાણી વાળી દેવી હવે. તો ચાલો હવે જઈશું ઘરે પછી મોટર બંધ કરવા. અત્યારે બે ક્યારા રહ્યા છે તો બે પાઈ દેવી. અને અહીં કોઈ કપાસ છે પણ ફાટ્યો નથી અને જાહેર થઈ જશે મોટી. સામે રોડ છે અને જો આમ માસડો છે તો માસડો પણ બનાવી નાખ્યો છે આપણે.
જો ગરમ પાણી મૂકી દીધું છે આપણે. તો જો ગરમ પાણી થાય છે ડેગડામાં, ચૂલા ઉપર, દેશી ચૂલા ઉપર. તો પાણી ગરમ મૂકી દીધું છે ને આપણે જઈશું બદામમાં. જો બદામ છે અને ઢોરા નીચે જો ગમાણ છે આપણી, તો ગમાણ પણ છે. અને અહીં ટીપડું છે પાણીનું, તો જો આ ટીપડું પાણીનું ભરીને મૂકી દીધું છે. જો સામે છે ગાયો અને બાબા જાય હોતા હે અને નાખે છે નીણ ને એવું, ધુમાડો કરે છે, દોવાના છે એટલે. જો અને જ્યાં ઘરે છીએ અને અહીંયા અત્યારે જો આ બનાવ્યું છે, ટાઈટનું આડું દીધેલું છે, કેમ કે ઠંડી પડે છે એટલે ઢોરાને અંદર લઈ લે છે રાતે, કેમ કે રાતે એમને મજા ન આવે એટલે. બહાર તો બહુ ઠંડી લાગે છે. જો આ ટમેટા આપણે ઉતાર્યા છે આજે, જો આ ટમેટા છે અને આ નીણ છે, તો લીલું ખડ છે અને આ કડપ છે. અને બીજા જો ધાબા ઉપર છે કડબ,
અને જો તુલસી ક્યારો છે, સામે સરકો છે, બદામ છે અને સતીશ છે. જો સતીશ જો પતંગ ઉડાડે છે. સતીશ ઢીલ દે છે, જો દોરી રહી, જો પતંગ ઉડાડે છે. આપણે પણ જઈશું પતંગ ઉડાડવા. હે ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ લા ઉડી ઉડી જાય. જો ભાઈ ગયા સતીશ જાય, જો જાય, જો જાય, ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલની પતંગ ઉડી ઉડી જાય. જો પતંગ ઉડે છે. Uttaran આવે છે એટલે ગામમાં નકરી છે, બધે ઉડે છે. આપણે પણ આવી ગયા છીએ ધાબા ઉપર. આપણે પણ ચગાવશું, આપણે પણ ચગાવશું પતંગ. જો સામે જો ઉડે છે, ઝૂમ કરીને બતાવું. જો ઉડે છે ને, સતીશ આવી ગયો છે. જો હવે સતીશ ઉડાડશે પતંગ. જો જસ ક્યાં, જો ક્યાં, જો ક્યાં છે, જાય જો ઉડી, ક્યાં ઉડી ને પતંગ તો ઉડે જ તે. ચાલો હવે ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ ઉડી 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 જાય. ચાલો મિત્રો, આપણે હવે ઘંટી સાફ કરવાની છે. તો ઘંટી સાફ કરી નાખી, કેમ કે દળી નાખી એટલે ઘંટીને સાફ કરવી પડે છે, નકર આમાં શું ભેજના હિસાબે બધું ચોંટી જાય અને દળા પછી ચાલે નહીં. એટલે આ રીતે સાફ કરી નાખવાની, પીસી રાખવાની. આવી ગમે એવી ચાલે, પણ આપણે આવી પીસી રાખવાની, જેથી કરી ઠપકારી દેવાની, જે લોટ હોય ને બધો ખરી જાય નીચે. એટલે થઈ જાય સાફ. પછી અહીં રાખી દેવાની હુપડી, હુપડીમાં લઈ લેવાનું આવી રીતે. જો આવી રીતે બધું આવી જાય, ઠપકારી ઠપકારીને લેવાનું, આ સકડો આમ ફેરવવાનું, એટલે લોટ હોય બધે નીકળે. ઠપકારી જ નાખવાની, સાઈટો આવી જાય, ગળિયા ન વળે. આને પીસડા મારી દેવાનું.
જો બધે સાફ કરી નાખવી પડે અઠવાડિયે ને અઠવાડિયે. જેટલી દાન દળો એટલી દાન સાફ કરો એટલે સારી ચાલે. બગડે હોય છે એટલે તમારે બગડી જાય પછી લાંબો ટાઈમે. આ બગડવાની સંભાવના આ હોય છે. જો ટીચા ટીચા ટીચા, જો થઈ ગયું ચાકા જેવું. જો થઈ ગયું કમ્પ્લીટ સાફ. જો ખંચી નાખો ને પેલા કાઢી, એટલે આમાં જે લોટ હોય ને એ બધો આવતો રહે બહાર. જો આખું નીકળી ગયું, દોરી ઢીલી પડી ગઈ એટલે નકર નીકળે નહીં. જો આવી રીતે થઈ જાય. ના ના નીકળે હોય જ તે ખાન લગન ફરે નહીં તો એ જેનો થોડો મેળો હોય. ખાન લગન રખડે રખડતા હોય, ખાન લગન રખડે. શું ખીચડી? હું કહું સો વાગી ગયા, સો વાગી ગયા, સો તો વાગે જ ને. દેશી ગાયનું ઘી. કયા ખાડા ખાડા ક્યાં પડ્યા?
આડા પડ્યા જ નથી. ચા ધુમાડો કરવો એ કરી નાખો. જો પછી આ રીતે જબલું પહેરાઈ દેવાનું આમ. જો થઈ ગયું આ કમ્પ્લીટ. જો તો આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. ભૂતી બાવા થઈ ગયા, ભૂતી બાવા. હવે નાહી લઈશું આપણે, સ્નાન કરશું, કેમ કે અને લઈ લઈશ સાફ. હા, લઈ લઈ પડીકા પેક. વાઈસ કરીને જો કમ્પ્લીટ. લોહી ચમક આવે તો બહુ ફેર વાઈસ કરીને એટલે ન લાગે સાફ. જો આને હેઠે ટાયર પણ આ એમ ફરે, બીજી ફરે તમારે. હા, જો થઈ ગઈ કમ્પ્લીટ. અને જેમાં જે કરવું એ કરી નાખવાનું સાફ છે. તો આપણે કરી નાખી છે ઘંટી સાફ. તો તમે પણ આવી રીતે કરતા હશો, તો તમે પણ આવી રીતે ઘંટી સાફ કરતા હશો તો કમેન્ટમાં જરૂર જણાવજો. કાલે મળશું નવા બ્લોગ સાથે. આવજો બધા, બાય બાય, ટાટા.